એક જ તૂટી જાય. કઈ? કે આપણું જે મન છે, જે બરાબર સંસારમાં મોહિત થઈ ગયું છે, એને સંસારથી હટાવીને પરમાત્મામાં લગાડવાની ગાંઠ. અવશ્ય જ આપણને મોક્ષ મળે, કેમ ન મળે? સાતમા દિવસે ધુંધુકારીને સારૂપ્ય મોક્ષની પ્રાપ્તિ, પરમાત્મા જેવું સ્વરૂપ, ચતુર્ભુજધારી, શ્યામ વર્ણી, પીતાંબરધારી, પાર્ષદો ભગવાનના પ્રહલાદજી, ધ્રુવજી વગેરે લેવા આવ્યા છે ને તે સમયે ગોકર્ણજી પ્રશ્ન કરે કે આ કેમ? અમે પણ તો સાંભળી કથા, બધાએ સાંભળી, પરંતુ મોક્ષ એ માત્ર ધુંધુકારીનો કેમ? એટલે કહે શ્રવણસ્ય વિભેદેન ફલ ભેદોત્ર સંસ્થિત, કે શ્રવણ ભેદના કારણે ફળભેદ. સાંભળવા બેઠા છો, શ્રવણ કરવા બેઠા છો, ઘણા બધા શ્રોતા એવા હોય, અમુકને ખાલી આમ કોઈ દ્રષ્ટાંતમાં રસ હોય, અમુકને માત્ર ભજનમાં રસ હોય, અમુકને માત્ર અહીંયા તૈયારની હસવાની કોઈ વાત આવે એટલે તરત જ જાગી જાય. પરંતુ ભગવદ ગુણાનુવાદ જે શ્રવણ કરે છે અને એને હૃદયમાં ઉતારી એ સારને જીવનમાં ઉતારે છે, એને પરમાત્મા દ્વારા મોક્ષ પ્રદાન કરવામાં આવે છે. અને એવો મોક્ષ એ ધુંધુકારીને મળ્યો છે. ફરીવાર શ્રાવણ માસમાં આ સપ્તાહનું આયોજન કરવામાં આવે ને ગોકર્ણજી કહેવાય છે કે નગરની કીડી સુદ્ધાને પણ મોક્ષની પ્રાપ્તિ થાય. ત્યારબાદ આ કથાનો મહિમા, કે આ કથા કઈ રીતે કરવી જોઈએ, શ્રોતા વક્તાના નિયમો શું છે. ઘણા બધા લોકોને તમે કથા કરાવવાનું પૂછશો એટલે એ તમને કહેશે કે ચૈત્રમાં જ કરાવવાની, હા શ્રાવણમાં જ કરાવવાની, ભાદરવો જ ઉત્તમ હોય, આસો ઉત્તમ હોય, કારતક ઉત્તમ હોય, બીજા બધા મહિનામાં થાય નહીં. એવા ઘણા બધા લોકો આ રીતે વાત કરે છે. પરંતુ શ્રીમદ ભાગવત કહે છે દીનાનામ નિયમો નાસ્તિ સર્વદા શ્રવણમ મતમ. કોઈ પણ દિવસનો કોઈ પણ પ્રકારનો નિયમ એ શ્રીમદ ભાગવત માટે નથી. સર્વદા શ્રવણમ મતમ, કે તમે ગમે તે દિવસે ગમે તે સમયે આ કથાનું શ્રવણ કરી શકો છો. કારણ કે આ કલયુગમાં અઘરું છે સાંભળવું, 3 કલાક બેસવું, પોતાની જીવાને શાંત રાખીને માત્ર પોતાના કર્ણને ઉપયોગમાં લાવીને બેસવું અઘરું છે ને. જો સ્વીકૃતિ થઈ ગઈ છે આપણા શ્રોતાઓમાં તો કે અઘરું છે સાંભળવું.
એટલે ગમે તે સમયે, આપણા સુલભ સમયે આપણે આ કથાનું શ્રવણ કરી શકીએ છીએ. શ્રોતા વક્તાના ઘણા બધા નિયમો છે. અત્યારના સમયમાં તો પાલન થાય છે, નથી થતું એવું છે. આમ તો કહેવાય કે ઉપવાસ કરવો, માત્ર એક સમય જમવું, જે મુખ્ય શ્રોતા છે, અથવા માત્ર દૂધ પીને કે માત્ર ઘી પીને કે માત્ર ફલાહાર કરીને. ફલાહારનું તો મારે કહેવાય જ નહીં, કહેવાય ને તો ફલાહારમાં તો કેટલી 56 ભોગ બની જાય ફલાહારમાં. એના કરતા જે જમતા હોઈએ ને એનાથી થોડું ઓછું જમવું. સૌથી ઉત્તમ શું છે કે રોજ 4 રોટલી ખાતા હોય તો 2 જ ખાવી, 2 ખાતા હોય તો 1 જ ખાવી. બસ આટલો નિયમ 7 દિવસ, કે આળસ આવે નહીં, ઊંઘ આવે નહીં, અને બગાસા તો કેવા આવી જાય હરતા ફરતા. કેમ કે કથાનું કામ જ એ છે, આરામ આપવાનું કામ છે કથાનું. અને આપણને આરામ એવો થઈ જાય છે કે આપણે જરા સમાધિસ્થ થઈ જઈએ, એ શક્યતાઓ છે. પરંતુ આ બધા અમુક નિયમોનું પાલન કરવું. જ્યારે પણ કથા કરાવો ત્યારે કથાકારને આમંત્રણ આપવા જવું પડે, શ્રીફળ આપવું પડે, કથા કરવા માટે બોલાવા, એમની સુંદર વ્યવસ્થા, પોતાના સગાવાલાઓને બોલાવવા, એમની સુંદર વ્યવસ્થા, અને ખૂબ સુલભતાથી શ્રવણ કરે જે વ્યવસ્થાઓ અહીંયા ઊભી કરવામાં આવી છે. કે જરૂરી નથી કે તમે નીચે જ બેસીને શ્રવણ કરો. ખુરશીમાં આરામથી, સોફામાં આરામથી બેસો તો કમસે કમ મન મનુકાકા એ ઘૂંટણમાં નહીં જાય, શરીરમાં નહીં જાય અને શ્રવણ થશે. નહીં તો ઘૂંટણ દુખે છે, પગે ખાલી ચડી ગઈ છે, કમર દુખી ગઈ છે, નીચે બેસવામાં આમાં જ મન જતું રહે.